ધોરણ નવ ગણિત પ્રશ્ન બેંક એક જુલાઈ બે હજાર ચોવીસ, તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ પછી જે લેવાની, કોઈ સ્કૂલમાં આજે લેવાય, કોઈ સ્કૂલમાં પછી પણ લેવાય. સમાવિષ્ટ પ્રકરણ છે સંખ્યા પદ્ધતિ અને બહુપદી, આ બે ચેપ્ટરમાંથી પરીક્ષા લેવામાં આવશે. પ્રશ્ન એક છે. પ્રશ્ન એક એ આપણા માટે પંદર ગુણનો રહેશે. કેવી રીતના પૂછાશે એ જોઈએ. તો પ્રશ્ન એકની અંદર વિભાગ સેક્શન એ છે. સેક્શન એની અંદર ક, ખ, ગ માંથી કોઈ પણ બે પ્રશ્ન લેવામાં આવશે, દરેકનો એક ગુણ. તો અહીંયા તમે જોઈ શકો ક આપેલા છે, આ ક છે, આટલા તૈયાર કરજો. ત્યાર પછી ખ છે, ખની અંદર તમે જોઈ શકો આટલા પ્રશ્નો છે, આ પણ તમારે તૈયાર કરી લેવાના. અને પછી ગ છે, અને ગની અંદર પણ આપણે જોઈ શકીએ તે છ પ્રશ્નો છે. એટલે આ બધું ભેગું થઈને કેટલા પ્રશ્ન પૂછે? બે પ્રશ્ન પૂછે. સેક્શન બીની વાત કરીએ, સેક્શન બીની અંદર છ ગુણ છે, પ્રત્યેકના બે ગુણ, કોઈ પણ ત્રણ પસંદ કરવાના છે. તો કોઈ પણ ત્રણ પસંદ કરવા માટે તમને આપેલી છે પહેલી ચાર સમય સંખ્યા, ચાર સમય સંખ્યા, એમ ટોટલ પ્રશ્નો છે દસ. આ દસમાંથી તમને ટોટલ ત્રણ પૂછવામાં આવે એટલે બે છ માર્ક્સ થશે. સેક્શન સી, કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરવાનો છે. ટોટલ પ્રશ્નો આપવામાં આવેલા છે પાંચ. આ પાંચમાંથી કોઈ પણ એક તમારી કોઈ પણ સ્કૂલ હોય એની અંદર પૂછાવાનું છે, એના ત્રણ ગુણ રહેશે, એટલે આ તૈયાર કરી લેવાના. સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં પણ એવું જ છે. સેક્શન ડીની અંદર ચાર માર્ક્સ છે અને કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરવાનો છે. કોઈ પણ એક પ્રશ્ન એટલે આ પાંચમાંથી એક તમારી ગુજરાતની કોઈ પણ શાળા હોય, આ પાંચમાંથી બહાર તમને પ્રશ્ન પૂછાય નહીં, એટલે આ પ્રશ્ન તૈયાર. હવે પ્રશ્ન બેની વાત કરીએ તો પ્રશ્ન બે એ આપણા માટે દસ માર્ક્સનો છે. પહેલો પ્રશ્ન એક કેટલા માર્ક્સનો હતો? પંદર. હવે દસ માર્ક્સનો. એમાં સેક્શન એ, સેક્શન એની વાત કરીએ તો સેક્શન એની અંદર કેટલા છે? ક, ખ, ગ, કોઈ પણ ત્રણ પ્રશ્નો પસંદ કરવાના છે. પહેલાં ખરા ખોટા આપેલા છે આપણને, સાત ખરા ખોટામાંથી કોઈ પણ એક ખરું અથવા ખોટું પૂછી શકે. ત્યાર પછી ખની વાત કરીએ તો ખની અંદર આપણને પાંચ આપેલા છે, આ પાંચમાંથી કોઈ પણ એક પૂછાય. અને ગની વાત કરીએ તો ગની અંદર સાત વિકલ્પો છે, આ આ સાતે સાત વિકલ્પમાંથી એક વિકલ્પ એટલે ત્રણ પૂછાઈએ. સેક્શન બી, સેક્શન બીની અંદર ચાર માર્ક્સ એટલે કે પ્રત્યેકના બે માર્ક્સ છે. એટલે આ જે દસ પ્રશ્નો છે તમે જોઈ લેજો, આ દસે દસ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો પૂછે. સેક્શન સી, સેક્શન સીની અંદર પાંચ પ્રશ્નો છે અને આ પાંચમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછે એટલે ત્રણ માર્ક્સ એના રહેશે. એટલે આ પાંચે પાંચ પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના અને આ પ્રમાણે જો તૈયાર કરશો તો તમને આ જે જુલાઈની એકમ કસોટી છે, જે ઓગણત્રીસ તારીખે લેવાની છે, ઓગણત્રીસ અથવા એના પછી પણ લઈ શકે, પણ ઓગણત્રીસ તારીખે ઘણી બધી સ્કૂલોમાં હશે. અને આ પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ મુશ્કેલી થવાની નથી. આભાર.